ખંભાત શહેરમાં ગંદકી અને રોગચાળાનો ભય, શહેર કોંગ્રેસ સમિતિએ મામલતદારને આપ્યું આવેદનપત્ર. ખંભાત શહેરમાં વધતી ગંદકી અને કચરાના ઢગલાઓને કારણે રોગચાળો ભય ઊભો થઈ રહ્યો છે. આ ગંભીર મુદ્દાને લઈને ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને લેખિત આવેદન આપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. ખંભાત શહેરમાં ઠેર ઠેર ફેલાયેલી ગંદકી, કચરાના ઢગલા, અયોગ્ય સફાઈ વ્યવસ્થાના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ચિંતા ફેલાઈ રહી છે. શહેરમાં મચ્છરો અને દુર્ગંધ વધતા રોગચાળાની શક્યતા પણ વધી રહી હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું. શહેર કોંગ્રેસ સમિતિએ જણાવ્યું કે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા પૂરતી સફાઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. પરિસ્થિતિ વધુ ન બગડે તે પહેલાં તાત્કાલિક સફાઈ અભિયાન હાથ ધરવા, કચરો નિયમિત રીતે દૂર કરવા અને આરોગ્ય સુરક્ષા માટે જરૂરી પગલાં ભરવાની માંગ કરવામાં આવી. સમિતિએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જન આંદોલન કરવાની પણ ફરજ પડશે. શહેરના નાગરિકોના આરોગ્ય સાથે કોઈ સમાધાન નહીં, તાત્કાલિક સફાઈ અને રોગચાળો અટકાવવા પગલાં લેવાની સ્પષ્ટ માંગ ઉઠી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
નથી એટલે.
આજે મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટીના પ્રમુખો, દરેક વ્યક્તિ અમે હાજર રહ્યા હતા મામલતદાર સાહેબના ત્યાં અને ઓફિસમાં એ રજૂઆત કરી કે અમને આ વીકમાં કોઈ પણ એક એક્શન લો. પ્રમુખશ્રીને, ભાજપના દિગ્વિજયસિંહ બાપુને કહેવામાં આવે છે કે કોઈ પણ એક ડિસિઝન પર પહોંચો જલ્દીથી જલ્દી, કારણ કે આગળ તહેવારો પણ આવે છે અને હવે ખંભાતની જે પ્રજા છે એ થાકી ચૂકી છે આ ગંદકીથી, આ ભ્રષ્ટાચારથી, દરેક વસ્તુમાં અમારે બધામાં જ કે મેળો હોય ચકડોળ ગ્રાઉન્ડ પર તો આટલું ભાડું, આટલું ભાડું, આટલું ભાડું. ગાર્ડનમાં જવું હોય અમારે તો પાંચ રૂપિયા અમારે ટોકન ફી આપવી પડે છે. ગાર્ડનમાં કયા કઈ સિટીમાં તમે સાંભળ્યું કે ગાર્ડનમાં પાંચ રૂપિયા ટોકન ફ્રી આપવી પડે છે? સાંજે કોઈ પણ લેડીઝ કે કોઈ પણ વર્ગે જવું હોય તો પાંચ રૂપિયા ફી હોય છે. આજ સુધી કયા ગાર્ડનમાં સાંભળ્યું? પ્લસ સિટીની પ્રોપર વચ્ચે તો પણ એની કોઈ સફાઈ કામ છે નહીં. જ્યારે કે મોર્નિંગ વોક માટે લોકો ગાર્ડનને પસંદ કરે, કેમ કરે? તો કે ત્યાં નેચરલ છે. પણ નેચરલની જગ્યા પર જે પેલી દુર્ગંધ મારે છે એનું શું કરવું અમારે? તો આ બધા જવાબો લઈને અમે માંગીએ છીએ એમની પાસે કે અમને ન્યાય આપો, અને ના કરી શકતા હોય સત્તા પર કમ્પ્લીટ કામગીરી તો પછી સત્તાને હવે રાજીનામું આપી દે.
કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
છેલ્લા બાર દિવસથી સફાઈ કર્મચારીનું આંદોલન ચાલે છે, એમની પડતર માગણીઓ અને સાતમા પગાર પંચની અંદર. પણ શરૂઆતથી જ એમની જોડે જે વાટાઘાટો કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ એ લોકો લાયા નથી. એના પરિણામે આજે ખંભાતની પ્રજાને સહન કરવાનો આવે છે. આજે દરેક જગ્યાએ તમે જુઓ, ઠેર ઠેર કચરાના ઢગલા છે, આજે ગટરો ઉભરાય છે. આટલો બધો કે કોન્ટ્રાક્ટ છે ગટરની અંદર, તો એ કોન્ટ્રાક્ટર પાસે પણ કામ લઈ શકતા નથી. એમાં કંઈ એક ચોથા કર્મચારી નથી, પણ એ સફાઈનો કોન્ટ્રાક્ટ આલે છે, એ પણ કોન્ટ્રાક્ટનું કામ બરાબર થતું નથી. એટલે આજે અમે એમને આવેદનપત્ર આપ્યું છે કે આગામી તહેવારો અને લગ્ન પ્રસંગ હોવાથી આ લોકોને સહન કરવું પડે છે, એમાંથી તમે મુક્તિ આપો, કાં તો અત્યારે તમે ભૂતકાળમાં તમે સફાઈ ઝુંબેશ કરો છો પાર્ટી ભાજપ પાર્ટી, અત્યારે તો ખરો સમય છે, એમણે શહેરની અંદર નીકળવું જોઈએ સફાઈની અંદર, એની અંદર જરૂર છે. અમે પણ પૂરો એમને સહકાર આપીશું અને ગામને ચોખ્ખું રાખવા માટે તમારી સાથે પણ રહીશું. પણ આજનો પ્રશ્ન છે કે તાત્કાલિક નિવેડો લાવો અને પ્રજાને રોગચાળાથી બચાવો.
અને નિવારણ.